નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. લખતર પોલીસ દ્વારા ફિલ્મી ઢબે સ્કોર્પિયો કાર સાથે વિદેશી દારૂના મુદ્દામાલને ઝડપી પાડવામાં આવ્યો. લખતર પોલીસ દ્વારા ફિલ્મી ઢબે રોકવાનો પ્રયત્ન કરતા કાર ન રોકાતા પોલીસે કાર ભગાવી. સ્કોર્પિયો કાર પોલીસ વાનને અથડાતા પોલીસ વાનને થયું મોટું નુકસાન. સ્કોર્પિયો કાર સદાદ બાજુથી આવતી હોવાની બાતમી મળતા લખતર પીએસઆઈ સ્ટાફ દ્વારા રોકવાનો કરવામાં આવ્યો પ્રયત્ન. સ્કોર્પિયો કારના ડ્રાઈવરે કાર ન રોકતા લખતર પીએસઆઈ દ્વારા કાચ ઉપર કર્યો વાર. કાચ ઉપર વાર કરતા કાચ ફૂટતા સ્કોર્પિયો ડ્રાઈવરને ડ્રાઇવિંગ કરવામાં તકલીફ પડી હતી. સ્કોર્પિયો કારને રોકવા માટે પોલીસ સ્ટેશન પાસે આડું ટ્રેક્ટર તેમજ પોલીસ કાર રાખવામાં આવી. સદાદ રેલવે સ્ટેશન પાસેથી ફાટક બંધ હોવાથી કારને લખતર પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવી. સ્કોર્પિયો કારનો ડ્રાઈવર કાર મૂકીને ફરાર થઈ ગયો. લખતર પોલીસ દ્વારા ગાડીમાં તપાસ કરતા દારૂની પેટીઓ ઝડપી પાડવામાં આવી. લખતર પોલીસ દ્વારા સ્કોર્પિયો કાર અને ઝડપાયેલ દારૂને લખતર પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યું.